જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક અમારા નવા બ્લોગમાં. અને આમ તો સવારનો જ બ્લોગ શરૂ થઈ ગયો હતો, કેમ કે ધ્યાન આજ આવી હતી રાખડી બાંધવા, કેમ કે ધ્યાન જ છે એના મામાના ઘરે. અને રક્ષાબંધન તો કાલે છે, પણ પછી કાલે તો પછી અમારે જવાનું કદાચ પ્લાન છે બહાર જવાનો, એટલે જઈએ તો જઈએ કાલે, બરાબર. એટલે પછી ધ્યાન બીજા ત્રીજા દિવસે આવે ને અમે ઠેઠ રવિવારે આવી. ધ્યાન આજે બે ભાઈ રાખડી બાંધી, પછી બેને કુણાલને પ્રતિકને સ્કૂલે જવાનું હતું, વહેલા વહેલા આવીને રાખડી બાંધી દીધી છે. એટલે આગળ હું તમને આગળ વિડીયો મૂકીશ, બરાબર. થોડોક વિડીયો ઉતાર્યો હતો ધ્યાના બેન, પછી કુણાલભાઈને મોડું થતું હતું, પછી બહુ વિડીયો નહોતો ઉતાર્યો, બરાબર. તો હું જો બનાવું છું રસોઈ. આમ તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા, જવાનું હોય બહાર એટલે પછી બધું ઠેલા ને બેલા નાન તેન બધું તૈયાર કરવાનું હોય ને. અને બે દિવસમાં પાણી હતું તો કપડાં એટલા ભેગા થઈ ગયા હતા. તો જો એક મશીન ધોઈને સુકાઈ આવ્યું ને હજી બીજું મશીન ચાલુ છે હવે, તો એવી રીતના છે. અને વાગી ગયા છે અટાણે 12, 12:05 જેવું થવા આવ્યું. ચાલો હવે આપણે કપડાં ધોઈ નાખી, સૂકવી દઈ. અને ટાંકો ઉપરથી ભરાઈ ગયો લાગે, પાણી પડે છે. ચાલો મોટર બોટર બંધ કરી આવી, બરાબર. અને બનાવી નાખી આપણે રસોઈ. રસોઈમાં દાળ ભાત અને સોળી પલાળી છે, તો એનું શાક કરવાનું છે અને દાળ ભાત કરવાના છે અને રોટલી, મારી માટે રોટલો, એવું છે. ચાલો ફટાફટ હવે રસોઈ બનાવી નાખીએ, બરાબર. આજ તો બધું બપોરનું હવાનું બધું ભેગું થઈ ગયું, કેમ કે પાણી ન હોય ને એટલે કાંઈ કામ ઉકલે જ નહીં, એવું થાય. બે દિવસ તો નહોતું, પછી આજે પાછો ટાંકો નખાયો. કાલે વાટવા વાટવા રહ્યા કે આવશે આવશે, કાલે આવ્યું નહીં, થોડુંક આમ થયું. અને કપડાં થઈ ગયા ઝાઝા હતા, એ બધા પહેરાઈ ગયા હતા, એમ આખો કબાટ ખાલી થઈ ગયા, એવું છે. હાલો જો હવે નક્કી કર્યું છે બાની ઘરે જવાનું, બરાબર. તો હવે ઠેલા બેલા અમુક તૈયાર થઈ ગયા છે બધી વસ્તુ. કાલે રાખડીની હું લઈ આવી હતી. હાલો તમને જો ટાઈમ રહેતો આગળ હું બતાવી દઉં, નકર હું તમને બપોર પછી આગળ બતાવીશ કે કેવી રાખડી લીધી છે, બરાબર. ચાલો હવે રસોઈ બનાવી નાખીએ અને પછી મળીએ. તો આગળ આપણે ત્યાંના બેનનો રાખડીનો વિડીયો જોઈ લઈએ. બાંધી હતી ઓલી બાંધે, ઓલી બે સહી ફઈની છે ને એ બાંધે ભાઈને.
આ ઓલી બીજી બાંધ, ઓલી બાંધ, બીજી બાંધ.
દીવો આગળ મૂકી દેતા, પછી ગાંઠ વાળા દઈશું. હર આવડે ગાંઠ વાળ? તાર મમ્મીને કે.
ફટ.
હા જાના મામાને ઘેરે જવાની લે
હા, 4 વાગ્યા પર રામાપીરનું આખ્યાન જમાડે સાસ.
ભાવનગર.
હા, અને કાલ બ્રાહ્મણને જમાડે. 6 વાગ્યા કોઈ જાય, પછી આ પાછા 5:30 આવે છોકરો.
હા તો આજ જ જવું પડે. હા પસ્તો મેળ આવે.
હાલો, તો અત્યારે વાગી ગયા છે સાંજના 8 ને હું તો રીંગણા શેકું છું. આપણે બનાવવાનો છે રીંગણાનો ઓળો, બરાબર? અને હાલો બધા કાકડી ખાવા, તો કાકડી ખાવ છું. અને કુણાલ જાય જો બોર તોફાન કરે, કેમ ગયો કુણાલ? કુણાલ તો આમાં નહીં આવે મોબાઈલમાં, દેખાશો?
હમ.
તારે આવું છે મામાને ઘરે?
નહીં.
કુણાલ એક શરત રાખી છે. હું કુણાલે શરત રાખી છે કાં કેમ ના?
એ કાંઈ ન કહેવાય.
હા, કુણાલે શરત રાખી છે કે જો તું ઘરે ફોન મૂકતી જાય તો હું નહીં આવું. હવે શું કરવું મારે? હવે બધા વિડીયા બનાવવા કે પછી જો ઘરે ફોન મૂકતી જાવ તો વિડીયા બનાવી, બરાબર? તો શું કરવું હવે? એ કે મારે ભેગું નથી આવવું તો ફોન ઘરે મૂકતી જા, મારે એ કે 2 દી રજા છે તો જોવા જઈ. હવે વિડીયો ઉતારવાનું શું કરશું તો?
ઘણા ફોન છે.
હે, બીજાના ફોનમાં થોડું હાલે, આપણે આપણા ફોનમાંથી ઉતારતા હોય એ ફાવે ને આપણને.
ઘણા ફોન છે.
બહુ હઠ લીધી છે કુણાલે, બહુ રિહાણો ન કરવાના કર્યા, નાનો નથી હવે, બધાને શિખામણ દો કુણાલને. મને ખીજાય છે જો સામે ઊભો ઊભો. જો આપણે જમી કરવીને વી એવા છે ઉપર ધાબે, ઠંડો ઠંડો મસ્ત પવન આવે છે. જમી લીધું અને હવે થોડીક વાર હાલશું અહીંયા, બરાબર? અને સવારે જવાનું તો આપણે ફાઇનલ છે, બાની ઘરે સવારે નીકળશું વહેલા, બરાબર? અને મેં કીધું એમ આગળ કે આ ફોન તો રહેશે ઘરે, હવે પ્રતિકના ફોનમાં ઉતારીશ ને વિડીયો ઉતરે એટલા, કેમ કે કુણાલભાઈ ગયા તો મુકતી જાય કે ફોન મારે જોઈ કે. ચાલો હવે આપણે આ સાથે આજનો વિડીયો અહીંયા પૂરો કરશું. હવે લાંબો વિડીયો નહીં કરીએ, કેમ કે કાલનો વિડીયો આખા આવશે ને રક્ષાબંધનનો આવશે. અને આપણે હું ત્યાં હવે જઈએ છીએ, બધા એન્જોય શો કરી છે અને વાડીનો અને બધા વિડીયો આવશે તો આપણે એ મૂકશું, બરાબર? એટલે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી દઈએ. મળશું નવા બ્લોગમાં, ત્યાં લગી બધાને જય માતાજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.